રામચંદ્ર જેમ થયા ગોરુમાં પાંડવા દૂધ પસાયા સુજાણ ધરતી રાજે ભાળી ભોગ ભૂગા નતા એવા ફેર પાછા ઘરે વારા માળા મોટા જગાયા પીજાણ આંગળી ગણાની હતી જાગી કાઢું વ્રત લેવા કુંવારી કુંવારી બારે મારે કાઢ કુંડ માળા વાળા માતા શંકરે પરો યારો કે ત્રણી આણી કેવા લાગે.
મારું સોનું એને સોનું કોણ કે હું કચ્છની ધરતીનો કલમ એટલે કે દેશ. આ મારું એને મારું, તોડું એને તોડું, કોણ કે હું જેસલભાઈનો માણા.
મને મને એક ગેમ યાદ છે, મસ્ત. એટલે પેડની ગેમ છે. એક અરે રામા, અને ઓલું રિયલ કોનું રિયલ હતું સંદૂક. અલા તારો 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 હોત ને તો તારી આવડા નિહાળી લે. ઊભો થા, ઊભો થા. એ ભાઈ, ફોન નથી કામ ના તો અમને દઈ દે. આ ઊભો થઈ. તકલાય તારો. અલા એક ગેમ કરું. અલા પેડની ગેમ.
હા.
આ લે ઓલો તો કેવો લાગે?
એ જેસલભાઈ,
તો પછા કેટલી તલવારો બનાવી?
બોલો. આ પડી એટલી બનાવી છે, પણ જોજો હો, ખાધેલા ભાવે માંગજો.
ઓ, આ તો મહાકટને મોઢું આવ્યું હે. એટલે શું પસા, તું મારા વસે તલવારના બદલે ધાન માંગી રહ્યો છે?
ના ના, ધાન નહીં, પણ આમ તો અમારું ખાવાનું હાલે ને એ પ્રમાણે માંગુ છું.
અરે પસા, તો લે આ તારા તલવારની કિંમત લે. હટ. સાથીઓ, લઈ લો તલવારો અને પસાનું શરીર છોડી દો. પશુ મને અરે મારો એને મારું છોડો, એને છોડો. કોણ કે હું કષ્ટી ધરતીનો કાળો નાગ એટલે કે દેશે લડે.
એ મારું ડાકલું કેમ નથી વાગતું?
હા.
લાય વાળું.
એ કાકા, ક્યાં જઈ રહ્યા છો?
હાલો.
હાલો. અરે વાહ, ચાર ધામની યાત્રા એ તો ચાર ધામની યાત્રા, દાગીનાની આટલી બધી માત્રા લો, દાગીના મારા હવાલે કરી દો.
અરે ભાઈ, આ તો અમારી મહેનતના કમાઈના છે.
અરે જેસલભા, આ તો અમારી આખી જિંદગીની મહેનતથી બનાવેલા ઘરાણા છે બા.
તું તો અમારા દીકરા જેવો છો.
જેસલભાઈ,
અરે જેસલને કોઈ સંબંધ આડો આવતો નથી, સમજ્યા? હજી કહું છું, ઉતારી દો મારા ઘરના હવાલે કરી દો.
જેસલભાઈ, આ તો લવારો કરે છે.
હે, લેવાનું કરે છે તો પછી જોઈ લે લોહીનો ફુવારો. હટ હટ, લઈ લો સાથીઓ, લૂંટી લો બધા ઘરાના. અરે મારો એને મારું, છોડો એને છોડો, કોણ કેવું કષ્ટી ધરતીનો કાળો નાગ એટલે કે જેસલ.
જેસલભાઈ, તો તો મજીરાની મહેફિલ થઈ જાય ને?
થઈ જાય ભાઈ, થઈ જાય.
અરે પણ મેં સાંભળ્યું છે કે મજીરા રાજના સિપાહીઓ જપ્ત કરીને બેઠા છે.
અરે ના ભાવના સિપાહીઓ મારે મન મંદિરા સાવા રાવ મારે શક્તિમાં છોડી નાખીને મંદિરા બધા જપ્ત કરી લે.
આમ લે એક્શન કરે.
હાલ.
કંટાળો આવે છે,
હા, આપણી નોકરી કેવી?
કંટાળા વાળો.
આવ કંટાળા જેવી.
તો હું એક તો મહારાજ નું કીધું માનવું પડે છે, એક તો અહીં થાકી જાય આખો દિવસ, કંટાળો ચડે, કઈ ફોન ન આપે કઈ.
ટાઈમ મળે ત્યારે નોકરી કરવાની, નકર નહીં.
હવે એક વાત કહું, આપણને શું કામ મૂક્યા
મજીરા પાન કરવા, મજીરા પાન કરવા.
તો ક્યાં છે?
ખાલી થઈ ગયું, ખાલી થઈ ગયું.
તો બીજી લાવવી પડશે કે આપણે અહીંયા એમને બેઠા થઈ કઈ?
હા, આપણા રાવ ભાવનું ખાતું હાલે જ છે ને, લઈ આવું. આમ જાવ કે આમ દેશી કે ઇંગ લે લે. એક બાવરિયા લાવ્યો, એક રેડ બુલ લાવ્યો,
હા હા, ભાઈ ભાઈ ભાઈ,
મજો પડી જાય હો.
સામો પડી ગયો હો.
અટકુ કા કામ ના.
દાંત થઈ ગયા
જો આ વાતની રાવ ભાવને ખબર પડશે ને
તો શું કરશે
સૂર્ય ચડાઈ ગયો
આપણને?
તો
એટલે આપણને નો ચડાવે, કેવી વાત કરે, નો ચડાવે.
ન ચડાવે,
આપણે જેને કેટલા વર્ષોથી આપણે કામ કર્યું, આપણને થોડી ચડાવી દે.
ચડી ગયું ને એમાં કઈ ખબર ન રહી, બોલાઈ ગયું.
આપણે આપણે બે આ મોજ તો કરવી છે.
હા
જો આ મોજ ની આરે આરે આમ જો ઝાંઝર ના ઝણકાર હોય ને તો તો મોજ પડી જાય હો મિત્ર.
ઓહો, તો મજો પડી જાય હો.
આવા ઝાંઝર ના ઝણકાર લાવવા ક્યાંથી પણ આપણે પીન પીન.
તો મારા ભાઈ બન આગળ આટો મારતા હું વાટે છે એક ભાઈ બન મારો,
ના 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 ના, એટલે
એટલે મને રોજ આપે એને જોતા હું. મારો ભાઈ બન એક છે.
જલ્દી આવજે પણ
હા, ઈ મારો નાનપણનો ભાઈ.
બસ ને.
હા
જો આપડા પીધું તો ખરા, પણ હારે હારે જો ઝાંઝર ના રણકાર હોત ને તો મેં પડી જાત, મોજે મોજ પડી જાત.
હા,
ઝાંઝરના ઝણકાર નહીં, તમારા ભાગમાં તલવારના રણકાર છે.
જેસલ તું
ચૂપ સાલા, બે કોડીના નોકર મને તુકારો કરે છે. લાવો, આપી દો બધા મજીરા, મારા વાલા કરી દો.
જેસલભા, અમારા રાવ ભાવને ખબર પડશે ને
તો સૂર્ય ચડાવશે.
અરે આજે કુદી એવી સુડી કુદી બની જ નથી કશે છે ગોળાના ઘોડામાં ભળી શકે. લાવો, મારા હવાલે કરી દો. અરે હવે જો ઝાઝી વાતું એ ગાના બંધાય હો. જો આને કહેવાય એક ગાને બે કટકા. સુપે સાલા, લે મોતનો ઉપાય.
અને મારું ને મારું સારું ને સોનું કોણ કે હું કષ્ટી ધરતીનો કરો ને એટલે કે જેસલ.
એ છોકરા, મારા પગ કેમ કોનો ફોન?
હા,
અને આપણા સૈનિકો નિરાશ સુધીને પાછા ફરે છે.
અરે આનો મતલબ તો એમ થયો ને કે જેસલ જૂનો વર્તાવતો રહે અને હું હાથ ઉપર હાથ રાખીને જોયા કરું. ખરું સેનાપતિ?
ના જી, હવે તો રાત દિવસ જોયા વગર હું જેસલને પકડવા સ્વયં નીકળી પડીશ.
અરે સેનાપતિ, જેસલ તમારો સાળો છે, જગપણ આડા નહીં આવે ને?
રાજપૂત સગાઈ નહીં, ન્યાય જોયો છે ન્યાય. સોગંદ છે મને મારા કોઈ દેવીના, જ્યાં સુધી જેસલની ક્રિયાકર્મ નહીં કરું ત્યાં સુધી મારા ઘરે પગ નહીં મૂકું.
હા તો જાઓ, જેસલને જીવતો કે મરેલો મારા રાજ દરબારમાં હાજર કરો.
જય આજ્ઞા મહારાજ.
હાલ હાલ. કેમ છે જગતના તાતને ઓળખે છે ને તારી ઘાતને?
તને ખબર જ નથી કોને કહેવાય ઘા. અરે કુદરત રૂટશે ને ત્યારે ખુલશે તારી આય.
તારી મર્દાનગી મને બહુ ગમે છે ગરીબ ખાન, પણ આપી દે ને વેમાં ભર્યા છે તારા ધનદાન.
અરે ગરીબના હકની કમાઈ જેસલ જો લૂંટીને લઈ જાય તો ગરીબના હકની કમાઈ તો તને છે દાતાર બાપુની દુઆ.
દાતાર બાપુની દુઆ જેમાં દુર્વેશ દરબાર આપી દે ને છુપાયેલા ધનદાન. વાલી છે ને તારી જાન કે પછી તલવારના ઝાટકે લગાવી દઉં તારી. અરે બિલાડી ગમે જેટલી ફૂલાય પણ એ હાવગ ન બની શકે. હું વિકરાળ વાઘ છું અને તું મેં બિલાડી.
અરે હું બનતો દસ ગમા નમાની તણખલા સામે તોફાની બાજી છે સૌની નારાજી. જેસલ કેમ રહેશે રબ તુજ પર રાજી. ખુદા કરે તને કોઈ બાય મળે મિજાજી. ધરતી જગ્યા કરે ને તું સમાઈ જાય રાજી રાજી, સમાઈ જાય રાજી રાજી, સમાઈ જાય રાજી રાજી.
સાથીઓ, લઈ લો ને ગંદુ બાબાજી સાવી અને બધું ધનદાન લૂંટી લો.
એટલે મારું એને મારું, સોડું એને સોડું, કોણ કેવું કચ્છની ધરતીનો કાળો નાગ એટલે કે જેસલ.
હાલ.
હાલ. એ જાગતા રે જો રે ભાઈ, જાગતા રે જો રે, જાગતા રે જો, જાગતા રે જો, જાગતા રે જો, જાગતા રે જો, એ જાગતા રે જો.
હાલ હા હાલ હા.
અરે રાજદીપ હેઠું કરી નાખ ને.
કોણ જેસલ તું?
કચ્છની ધરતીનો કાળો નાગ એટલે કે જેસલ જાડેજા. અરે તારા ધણીએ આ કચ્છના ધણીને ક્રિયાકર્મ કરવાના સોગાન લીધા છે, પણ સેનાપતિ સેનાપતિને જે જાણ નથી કે જેસલ છે કબોડી બાવળીનું ખેતર નથી કે ફાવે તે આવીને વાઢી જાય. હટ!
અરે વીરા, મેં તો તને રાખડી બાંધી છે અને તું તારા બેનને ભાણેજને બીવરાવે છે?
મામા, તમે મને મારી નાખશો?
ઈ વળી તારા બાપને નહીં સમજાય કે આ જેસલ છે કોઈ સસલાનું બસતું નથી, પણ મહાસિંહ છે જેની એક રાત સાંભળીને મેરુ લગી જશે, નદીઓના નીર પણ થમી જશે. હટ!
અરે તું પોતાની બેનને બીવરાવે છો, સ્વર્ગે ગયેલી માતાને પણ એમ થતું હશે કે આની કરતા મેં પત્રો જણ્યો હોત તો સારું.
તારી ગળસી નથી દઉં.
ખબરદાર મામા, મારી માને હાથ લગાડ્યો છે તો હું એ રાજપૂતનો દીકરો છું, સામડી ઉતેરી લઈશ.
મગજરા તારા બાપની બોલી બોલે છે. અરે તું શું સાંભળ્યું તારે તો એ પેલા તો હું તારી ડોક લે. હે?
નહીં દીકરા, નહીં. જેસલ, અરે જે હાથે તે મારા છોકરાને માર્યો છે તે જ હાથમાં તારા હાથમાં કિલ્લા હોવા છે અને તારા રોવે રોવે કિલ્લા પડશે. જેસલ, ઈ પેલા તું મને મારી નાખ જેસલ.
લે તો એ પણ ઈચ્છા ઉતારી પૂરી કરી દઉં. કચ્છની ધરતીનો ગળો નાખ એટલે કે જેસલ. ચલો સાથીઓ.